નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદના આંગણે આવેલ તપાગચ્છની પ્રાચીન પરંપરા પંડિત શ્રી રૂપ વિજય મહારાજાના ડહેલા ઉપાશ્રયના આંગણે તારીખ એક એપ્રિલના રોજ ડહેલાવાળા સમુદાયના ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી જગચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી કલ્પય સુરીશ્વરજી મહારાજા સ પદસ્થ સાધુ ભગવંત તેમજ શતાધિક સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્ય સામૈયું યોજાયું, જેમાં અમદાવાદના વિવિધ જૈન સંઘોના અગ્રણીઓની ઉપસ્થિતિમાં શ્રી મુલેવા પાર્શ્વનાથ જિનાલય પાંજરાપોળથી ભવ્ય સામૈયું યોજાયું. પૂજ્યશ્રીના પ્રવચન બાદ પધારેલ સર્વની નવકારશી યોજાઈ. ત્યારબાદ પૂજ્ય ગુરુ ભગવંતોની બેઠક યોજાયેલ. જ્યારે બીજા દિવસે તપગચ્છ અધિષ્ઠાયક શ્રી મણિભદ્ર વીરદાદાની પ્રાચીન છબી સમક્ષ પૂજન હવન જાપ યોજાયેલ. આ પ્રસંગે ડહેલાના ઉપાશ્રયના ટ્રસ્ટી વર્યો તેમજ ડહેલાના સમુદાયના શ્રાવકો ઉપસ્થિત રહેલ. શ્રી ગુરુપ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજા આદિઠાણાનું ધર્મનગરી મુંબઈના આંગણે પાવન પદાર્પણ થયું. આ પ્રસંગે મુલુંડ ચેક નાકાથી ભવ્ય સામૈયું યોજાયું. ત્યારબાદ પ્રવચન અને પધારેલ સર્વની નવકારશી યોજાઈ. પૂજ્યશ્રીની નિશ્રામાં ગુદેંચા ગાર્ડન મુંબઈના આંગણે નવપદની ચૈત્ર માસની હોળી યોજાઈ રહી છે. શ્રી કૃષ્ણનગર જૈન સંઘના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી મુક્તિ નિલય સુરીશ્વરજી બાલમુનિ મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં થરા નિવાસી જીવીબેન રતિલાલ મુંજપુરિયા આભૂષણ પરિવાર દ્વારા ચૈત્ર માસની હોળીની આરાધના યોજાશે, જેમાં તારીખ ત્રણ એપ્રિલના રોજ વારાહીના શ્રી શાંતિનાથ દાદા તેમજ જીરાવાલા તીર્થ મુખ્ય પ્રતિષ્ઠાચાર્ય ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાની ગુરુમૂર્તિ તેમજ પૂજ્ય આચાર્ય શ્રી મુક્તિ નિલય સુરીશ્વરજી બાલમુનિ મહારાજા અને પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજાની પધરામણી થઈ. આ પ્રસંગે ગુરુ ભગવંતોની ઉપસ્થિતિમાં વારાહીના શ્રી શાંતિનાથ દાદા પર સંગીતના સથવારે પુષ્પ પૂજા વિધાન યોજાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા તેમજ પધારેલ સર્વની સાધર્મિક ભક્તિ યોજાઈ. ચૈત્ર માસની હોળી દરમિયાન રોજે રોજ વિવિધ અનુષ્ઠાનો યોજાશે, જેમાં સંગીતકાર અંકુરભાઈ શાહ દ્વારા પ્રભુ ભક્તિ કરવામાં આવશે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો. અમદાવાદ નરોડા ખાતે આવેલ શ્રી નિકુલ જૈન સંઘની તાજેતરમાં મીટિંગ યોજાઈ, જેમાં શ્રી સંઘની નવીન કારોબારી અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે પિયુષ પી ડોસલિયા, સેક્રેટરી તરીકે સમકીત બી સુરાણી, ખજાનચી પદે રાજેશ કે વાલાણી, સેક્રેટરી પદે અલ્પેશ વી શાહ, સહ ખજાનચી પદે પિયુષ જે જાલમોરા તેમજ ટ્રસ્ટી પદે અશ્વિન એફ મહેતા, મનોજ વી પાંચાણી, પ્રકાશ સી શાહ, કારોબારી સભ્ય પદે મૌલિક એસ ગાંધી, ચિરાગ સી વાલાણી, લલિત ડી શાહની નિમણૂક કરવામાં આવી. આનંદનગર જૈન સંઘ સેટેલાઇટ અમદાવાદના આંગણે ચૈત્ર માસની હોળીના પ્રથમ દિવસે નૂતન આકાશ આયંબિલ ભવનનું અરુણાબેન દિનેશકુમાર ગાંધી પરિવાર દ્વારા પૂજ્ય સાધ્વીજી શ્રી આનંદ દર્શિતા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની ઉપસ્થિતિમાં રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વર્ષે ચૈત્ર માસની હોળીનો લાભ તારાબેન કાંતિલાલ ભોટાણી પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. આનંદનગર ખાતે નૂતન આકાશ આયંબિલ ભવનમાં વધુ આરાધકો આયંબિલ તપની આરાધના કરી શકે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. શાઇનિંગ સ્ટાર ગ્રુપ અમદાવાદ દ્વારા night cricket tournament season two યોજાઈ, જેમાં મુખ્ય પ્રાયોજક તરીકે હંસાબેન દિનેશકુમાર શાહ પરિવાર, સમોર જ્વેલર્સ દ્વારા લાભ લેવાયો, જેમાં છ છ ટીમો વચ્ચે મેચ યોજાયેલ. તારીખ ત્રીસ માર્ચના રોજ ફાઇનલ વીરકૃપા ઇલેવન વિરુદ્ધ ચિંતામણી ઇલેવન ટકરાયેલ, જેમાં વીરકૃપા ઇલેવનનો વિજય થવા પામેલ. આ ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલ મેચમાં મોટી સંખ્યામાં સમાજજનો જોડાયેલ. નાના બાળકો માટે વિવિધ ગેમ્સ અને ભોજન, ચાની સુંદર વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવેલ. મેચની પૂર્ણાહુતિ બાદ વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવેલ. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ તેમજ આયોજકો અને દર્શકો દ્વારા જીવદયામાં સુંદર લાભ લેવામાં આવ્યો. ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall, Happy Mall, જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પૂજ્ય સાધ્વીજી શ્રી મૈત્રી રત્નાશ્રીજી મહારાજ સાહેબ પ્રેરિત જીનાજ્ઞા યુવા ટ્રસ્ટ અમદાવાદ દ્વારા તારીખ ત્રીસ માર્ચના રોજ અમદાવાદ શહેર વિસ્તારની ચૌમુખજીની પોળ ખાતે પોળ વિસ્તારના બાળકોને ફ્રી ચોપડા વિતરણ કરવામાં આવેલ. કંચનભૂમિના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ ત્રીસ માર્ચના રોજ પાંચસો આયંબિલના તપસ્વી રત્ન અનિલભાઈ તેમજ ઉર્મિલાબેનનો પાણોત્સવ યોજાયો, જેમાં સિદ્ધ ચક્ર મહાપૂજન, તપ ધર્મ વંદના, ગુરુ ભગવંતોની સ્વાગત યાત્રા અને તપસ્વી પાણા યોજાયા. સંગાત પ્રતિષ્ઠાન ચાંદખેડા અમદાવાદના આંગણે તપા ગચ્છ પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા તેમજ કાર્યકુશળ આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ ત્રીસ માર્ચ ચૈત્ર સુદ એકમના રોજ મહામાંગલિક યોજાયું. આ પ્રસંગે સમસ્ત મહાજન અરહમ ગ્રુપ ત્યાગ પરિવાર દ્વારા અદ્ભુત સાધર્મિક ભક્તિનું કાર્ય યોજાયું. ત્યારબાદ મુમુક્ષુ લબ્ધિ અને મુમુક્ષુ પરીનું દીક્ષા મુહૂર્ત પ્રદાન કરાયું અને લાખેરી ઉપાશ્રયનું ઉદ્ઘાટન યોજાયું. ત્યારબાદ ગુરુદેવના મુખેથી મહામાંગલિક શ્રવણ કરી પધારેલ સર્વની સાધર્મિક ભક્તિ યોજાઈ. કોબા ખાતે શાંતિલાલ વેલચંદભાઈ શાહની પચીસમી પુણ્યતિથિ તેમજ જ્યોત્સનાબેન શાંતિલાલ શાહના જીવિત મહોત્સવ નિમિત્તે સિદ્ધ ચક્ર મહાપૂજન યોજાયું. આ પ્રસંગે વિધિ વિધાન પંડિતવર્ય કલ્પેશભાઈ દ્વારા કરાવાયું અને સ્નેહીજનો ઉપસ્થિત રહેલા.